આ નોટિસ ક્યારે મારા ઘરે આવી મને ખબર જ નહોતી કે હું આમાં કોઈ જગ્યાએ જામીન છું કે કાંઈ એટલે મેં પહેલી નોટિસું ફાડીને ટેકી દીધી મારા ફાધર બીમાર હતા અને એ સમયે પાછી આ નોટિસ આવી એટલે મેં થોડુંક વાંચ્યું કે આમાં હું આ વ્યક્તિ નથી મેં મારા ડોક્યુમેન્ટ લઈ અને હું નાગરિક બેંકે ગયો કે ભાઈ આ તમે મારા ડોક્યુમેન્ટ અમારી ચેકબુક અમારી પાસબુક મારે આ લોન ભરવી છે તમે ફાઇલ લઈને આવો એને જોયું એટલે એને એવું કીધું કે આ વ્યક્તિ તમે નથી ગયા એટલે મેં કીધું તો તમે ડોક્યુમેન્ટ મારા કેવી રીતે ચડાવ્યા એટલે એ કે અમારાથી થોડીક ભૂલ થઈ ગઈ છે લોન વિભાગમાં કાંઈ વાંધો નહીં મને ત્રણ મહિનાનો ટાઈમ આપ્યો કે ત્રણ મહિનામાં અમે આ સુધારી દઈશું હવે એ સમયગાળામાં મારા ફાધર બીમાર હતા અને મને ઘણો બધો પૈસાનો પ્રોબ્લેમ થતો હતો મને ક્યાંય લોન થતી નહોતી અને મારા ફાધરે એને ખબર પડી કે મારા છોકરા ઉપર જતે એને એવું જ હતું કે આની ઉપર જ છે બધું એટલે એને ત્યારે આત્મહત્યા કરી લીધી મારા ફાધરે હા એ જ સમયગાળામાં એ જ મહિનામાં મારા મોટા ભાઈ છે એને ગાયે ઢીક મારી અને એ છ કલાક એ રહ્યો અને એ ફેલ થઈ ગયો એટલે મારી ઉપર ઘણું બધું જવાબદારી ને બધું આવી ગયું હવે આ લોકો કોઈ વસ્તુમાં મારું નામ કાઢવા તૈયાર નહોતા મને કોઈ જવાબ આપતા નહોતા મને કન્ટિન્યુ ડોળાઈવા જ રાખે કે ભાઈ તમે અહીંયા આવો બેંકે આવો તમે આ લઈ જાઓ ઓલું લઈ જાઓ તમારું આધાર કાર્ડ લઈને આવો પાન કાર્ડ લઈને આવો એટલે મેં કન્ટિન્યુ આ કોઈ કર્યું પણ આજે હું આ જ વસ્તુ કર્યા રાખીશ તો મારું ઘર કેમ હાલશે મને એક તો મારું પેટ્રોલનો ખર્ચો થાય છે મારો ટાઈમ બગડે છે હા આ થયા પછી જ્યારે હું કંટાળ્યો નાગરિક બેંકની હા હવે એના પછી મેં ભારતીય રિઝર્વ બેંક એમાં મેં આ અરજી કરી કે આ લોકો હું જે વ્યક્તિ જ નથી છતાંય મને આ લોકો માનસિક ત્રાસ આપે છે આર્થિક રીતે ત્રાસ આપે છે એટલે નાગરિક બેંકે મને જવાબ દીધો કે ભાઈ બે દિવસમાં તમારું કામ થઈ જશે નાગરિક બેંકે મને આ લેટર પેજમાં માફી માંગીને એટલે આ જે કાગળ દીએ એટલે મને ફોન કરીને બોલાવે ભાઈ આવો એટલે મારે મારું કામ પણ કરીને આ દોડ્યા જ રાખવાનું આવું આમાં લખેલું છે કે આ આ વ્યક્તિ તમે નથી જે લોન દીધી એ વ્યક્તિ બીજો છે બીજા નંબરમાં એ લોકો આમાં આવું લખે છે કે અમે તમારો સિબિલ સુધારી દીધો છે આ પોઈન્ટ નોટ કરવા જેવો છે કે ત્રણ જગ્યાએ પ્રૂફ છે હવે એના પછી જ્યારે મેં લોન મેકિંગ મારા વાઇફને હું કોસ્મેટિકની દુકાન કરતો કારણ કે હું બધી રીતે ભાંગી તૂટી ગયો હતો એટલે મારે કરવું પડે એવું હતું મેં લોન બહુ માળીમાં મારી લોન પાસ થઈ ગઈ બેંકમાંથી એ લોકો આવતા હતા કે ભાઈ કાલે અમે વેરીફિકેશનમાં આવી બે દિવસમાં તમને પૈસા મળી જાય કોઈ આવ્યું નહીં મેં પૂછ્યું તો એ લોકોએ એવું કીધું કે મારું સિબિલ ખરાબ છે તમને લોન નહીં મળે મેં કારણ પૂછ્યું કે કેવી રીતે ખરાબ છે મારું સિબિલ ખરાબ નથી એ લોકોએ મને કીધું કે ભાઈ આવી રીતે આમાં છે એટલે હું પાછો નાગરિક બેંકે ગયો નાગરિક બેંકે પાછા મને ચક્કર ચાલુ કરાવ્યા એના પછી હું કંટાળીને મેં ચેરમેનને આ રૂબરૂ ગયો અને લેખિતમાં દીધું ચેરમેનનો ફોન આવ્યો બે દિવસ કન્ટિન્યુ મારી અરે વાતે કરી અને એ લોકોએ પછી મને બેંકે બોલાવ્યો કે તમે બેંકે આવો બેંકે આવી અને મેં મને બતાવ્યું કોઈ આ ફોન એમાં કે અલા સિવિલ રિપોર્ટ જે તે ફોનમાં હોય એમાં ભાઈ અમે તમારું કાઢી નાખ્યું છે આમાંથી નામ હવે તમારું નામ આમાં ક્યાંય છે નહીં કાંઈ વાંધો નહીં એને મને કાગળ આપ્યું કે આમાં સાઈન કર મેં સાઈન કરી દીધી કે મારું નામ એમાં મને દેખાતું નથી એટલે મને એની ઉપર વિશ્વાસ આવી ગયો મેં સાઇન કરી દીધી પણ અમુક ટાઈમે મેં પાછી લોન મહીંકી એટલે મારી લોન પાછી કેન્સલ થઈ હવે આ કન્ટિન્યુ આ જ વસ્તુ કરવામાં મારે બહુ વધબારા ધક્કા થયા હું નાગરિક બેંકના હેડક્વાર્ટરે ગયો સોરઠિયાવાડી મારું જે એકાઉન્ટ છે ત્યાં ગયો એ લોકોને બધી રજૂઆત કરી છેલ્લે કંટાળીને મારે આ વકીલ દ્વારા મેં અને આપી કે ભાઈ મને આ તમારા કારણે ચાલીસ લાખ રૂપિયાની મને નુકસાની ગઈ છે ને બધા ડોક્યુમેન્ટ પ્રૂફ છે હું વ્યાજ ભરતો થઈ ગયો કે જેમાં મારી કંઈ ભૂલ નથી એમાં હું વ્યાજ એને ભરું ને જોડું નાગરિક બેંકની જ ભૂલ કારણ કે એને ગદ્દારી જ મારી આ રાખી દીધી એને મને બોલાવીને એવું કીધું કે નાગરિક બેંક છે ને ભાજપવાળાની બેંક છે ને આપણે એની આગળ કાંઈ ન કરી શકી એની આપણી આગળ શું છે એની આગળ તો રૂપિયાથી ગમી કરશે આવું મને કીધું એટલે મેં કીધું સાહેબ મેં તમને આના પૈસા નહોતા દીધા મેં ગામ આગળથી લઈને તમને નોટિસ દેવાના પૈસા દીધા છે આ આટું નહોતા દીધા પણ હું એટલું કહીને પછી ત્યાંથી નીકળી ગયો એટલે હું એમાં આવી હવે પછી મેં પાછી લોન લઈ જે પ્રાઇવેટ કંપનીમાં સરકારી કે કોઈ બેંકમાં નહીં હવે એમાં એવું બતાવે છે કે બે લોન એક્ટિવ છે જે બે લાખ ચાલીસ હજાર વાળી જે નાગરિક બેંકમાં જે જામીન પડ્યા હતા પ્લસ ત્રણ ત્રણ લાખની ચાર ખબર નહોતી પણ આમાં એના નંબર જે મારા નંબર હોવા જોઈએ મારા પાન કાર્ડ નંબર હોવા જોઈએ મારા ખાનદાનમાં કોઈ આગળ પાસ પાસપોર્ટ નથી આમાં પાસપોર્ટ બોલે છે મારું ડ્રાઈવિંગ લાઇસન્સ આમાં નથી બીજાનું છે હવે મેં આ બધું જોયું એટલે નંબર મને અજાણ્યા લાગ્યા કે આ નંબર બધા બીજા છે એટલે મેં આ એક એકમાં ફોન કર્યો તો એ જીવન કોમર્શિયલ બેંકમાં ફોન ગયો એટલે મેં જીવન કોમર્શિયલ બેંકે રૂબરૂ ગયો મારા મિત્રોની સાથે એટલે ત્યાં જઈને આ બધી ચર્ચા કરી કે ભાઈ અમે તમને ઓળખતા જ નથી મેં કીધું અમારું પાન કાર્ડ નાખો કે આમાં તમારું કાંઈ કોઈ વસ્તુ કાંઈ નથી મેં કીધું બેન એક કામ કરો આ નંબર આમાં મારા સિબિલમાં છે આ એકવાર નાખો છો એની નંબર નાખાય એટલે એની હિસ્ટ્રી આવી ગઈ કે ભાઈ આ તમે નથી આ બીજા કોક છે પણ મેં કીધું બેન મારી આ પ્રોબ્લેમ થયો છે મારે શું કરવું એ કે તમે બેંકની મુલાકાત લ્યો એટલે મેં બેંકે ગયો હેડક્વાર્ટરે ગયો એ લોકો મને જ સમજાવવા રાખે છે ઉલટા નામ ધમકાવી એવી રીતે જ બધી વાત કરે છે કે હવે એ સીબીલ કઢાવીને લઈ આવો કેટલાક સીબીલ હું કઢાવું અને હું પૈસા દઈને મારી બેંકે સોરઠિયા વાળીએ ગયો જે નાગરિક બેંક છે કે હું પૈસા ભરીને મારે સીબીલ કઢાવો છે એ લોકો પહેલાં જોયું કે શું કામ એને મેં મારે લોન લેવી છે તો એ કઈ બેંકમાં મેં કીધું હું નક્કી કરીશ તો એ લોકો કાંઈ જેને કાંઈ અનુભવ જ નથી હા હવે એ એક આવું આવી નોટિસ વકીલ રાખીને દેવડાવી હોય તો એને આ પાંચ હજાર રૂપિયા દઈને કેવી રીતે કઢાવે પાંચસો માં તો કામ કરતો હોય પણ આમાં જે તે વસ્તુ કરી છે હવે મને હેડક્વાર્ટર માંથી એવું કીધું કે જીવન કોમર્શિયલ બેંક એ તમારા ડોક્યુમેન્ટ યુઝ કરે છે મેં કીધું એક જ મિનિટ મારી આગળ નંબર છે હું ફોન કરું જીવન કોમર્શિયલ બેંક ને તો એ કે નાના રહેવા દો એ કે આ ભાઈ તમારા ડોક્યુમેન્ટ યુઝ કરે મેં એના નંબર છે એને ફોન કરું એટલે એ લોકો કોઈ વસ્તુ ઢીલ તો મેકતા જ નથી અને ઉલટાના મને દબાઈવા રાખે છે અને સોરઠિયાવાળી બ્રાન્ચે એ લોકોને જ્યારે મેં સિબિલનું કીધું ને પછી લોન લોનના મેનેજર આગળ ગયા ત્યારે ઓફિસમાં મને નહોતા લઈ ગયા બેન જ ગયા હતા ને એને ફોનમાં વાતું કરીને બહાર આવીને મને સિબિલની ના પાડી કે અમે નહીં કાઢી હતી સિબિલ તમારે રૈયા રોડમાં જ જવું જોઈએ આ આટલું આટલું થાય છે હું લાખો રૂપિયાના નાના માણસો બાકી મોટા તો એ પાંચ પછી થઈને ગમે ત્યાંથી એના પ્રૂફ ભેગા કરી લે ઓલો બિચારો બસો પાંચસોમાં કામ કરતો એ ક્યાંથી કાઢશે અને હાજરી પાડીને કોણ જવાનું છે